આઠસો છપ્પન બે હજાર હજાર પાંચસો આઠસો છપ્પન ત્રણ ચારસો ચોવીસ આઠસો છપ્પન પંચા ચાર હજાર બસો એસી આઠસો છપ્પન પાંચ હજાર એકસો છત્રીસ આઠસો છપ્પન છપ્તા પાંચ હજાર નવસો બાણું આઠસો છપ્પન છ હજાર આઠસો અડતાલીસ આઠસો છપ્પન નવ્વા સાત હજાર સાતસો ચાર આઠસો છપ્પન દાર આઠ હજાર પાંચસો સાહીઠ બરોબર છે બીજા ત્રણ ડિઝીટ બોલો ગમે તમે નવ આઠ નવ આઠ અચ્છા નવ આઠ નવ આઠ ત્રણ નવસો ત્યાંસી सात हजार आठ सौ चौसठ नौ सौ त्यासी नववा आठ हजार आठ सौ सड़तालीस नौ सौ त्यासी दस नौ हजार आठ सौ तीस अच्छा बीजा त्री गई तबे સાતો છી તેરી બે હજાર ત્રણસો અઠાવન સાતસો છ્યાસી ટોપા ત્રણ હાજર એકસો ચુમ્માલીસ સાતસો છ્યાસી પંચા ત્રણ હાજર નવસો ત્રીસ સાતસો છ્યાસી છકા ચાર હાજર સાતસો સાતસો પાંચ હજાર પાંચસો

1794 897 12691 897 ટકા 3582 8435 4485 897 ટકા

ચાર હજાર પાંચસો અચ્છા ચાર હાજર પાંચસો ત્રેવીસ અનેક ચાર હજાર પાંચસો ત્રેવીસ નવ

નમસ્કાર મિત્રો જય શ્રી રામ બાપા મિત્રો આ ભાઈ ની કળા તમને કેવી લાગી તમારો પ્રતિભાવ કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને આપણી ફરજ બનતી હોય છે કે આ ભાઈ ની આવી કળા ને આપણે અન્ય લોકો સુધી પોસાડવી જેથી કરીને આ ભાઈની જે કળા છે તે તમામ લોકો જાણી શકે અને મિત્રો આ એક કુદરતી કળા કહેવાય કારણ કે આટલો મોટી જે રકમ હોય તેનો પણ ગુણાકાર મિત્રો સેકન્ડોમાં લાવી દે તો એ ખૂબ સારી કહેવાય સારી વાત કહેવાય તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો નિશ્ચય આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય મિત્રો સાથે શેર કરજો તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં ત્યાં સુધી જય શિયારામ અને બાપા સીતારામ